જિલ્લાના તમામ નાગરિકો ને બાળ અભિયાનમાં સહયોગ આપવા કરાઈ અપીલ પાલનપુર તાલુકાની મલાણા હાઈસ્કૂલ ખાતે કાર્યક્રમ સહિત જિલ્લામાં વિવિધ સ્થળોએ રેલી થકી જાગૃતિ અભિયાન ભારત સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગના મંત્રી શ્રી

અને સૂચનાથી જિલ્લા કક્ષાએ અને તાલુકા કક્ષાએ સદૃ કાર્યક્રમમાં વિવિધ કચેરીના અધિકારી શ્રી કર્મચારી ગણ તેમજ બોળી સંખ્યામાં લોકોએ ભાગ લઈ બાળ વિવાહ મુક્ત ભારત અંગે શપથ લીધા હતા આ સાથે જિલ્લાની તમામ વિવિધ શાળાઓમાં પણ બાળ લગ્ન ભારત અભિયાનનું લાઈવ ટેલિકાસ્ટ કરાયું જે અંતર્ગત પાલનપુર તાલુકાની મલાણા હાઈસ્કુલ ખાતે કાર્યક્રમ યોજાયો જેમાં લાઈવ ટેલિકાસ્ટ તેમજ વિદ્યાર્થીઓને આ કાર્યક્રમમાં બાળ લગ્ન પ્રતિબંધ અધિકારી શ્રી મનીષ જોશી દ્વારા બનાસકાંઠા જિલ્લાના તમામ નાગરિકોને બાળ લગ્ન રોકવાના અભિયાનમાં સહયોગ કરવા અપીલ કરવામાં આવી તેમજ આવા બાળ જો કોઈ જાણ થાય તો એક હજાર હેલ્પ સો અધિકારી કચેરીને બનાસકાંઠા ફોન નંબર જીરો સત્યાવીસ બેતાળીસ બાવન ચારસો ઇઠ્યોતેર પર સંપર્ક કરવા જણાવ્યું હતું કાયદા અનુસાર દીકરીની ઉંમર અઢાર વર્ષ અને તેમજ દીકરાની ઉંમર એકવીસ વર્ષ કે તેથી ઓછી હોવી તેવા બાળ લગ્ન ગણાય સહભાગી થનાર મંડપ ફોટોગ્રાફર તેમજ લગ્ન સાથે સંકળાયેલ વ્યવસાય કરતા કોઈ પણ વ્યક્તિ સામે લાખ નો દંડ અધિકારી શ્રી જયેશભાઈ જોશી જીએસટી ઇન્સ્પેક્ટર શ્રી શ્રી મલાણા અમિતભાઈ આચાર્ય શ્રી પંડ્યા સામાજિક કાર્યકર પ્રયાસ સંસ્થા તેમજ સ્ટાફ હાજર રહ્યો હતો બીરો રિપોર્ટ